હાલો, કેમ છો બધા મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો આજ આપણે વાત કરવાના છીએ મહાભારતની. મહાભારત ભાગ આપણે 58 અપલોડ કર્યા અને આ 59મો ભાગ શરૂ કરવાનો છે. તો 58મા ભાગમાં ભીમસેનને કૌરવોએ ઝેરના લડ્ડુ ખવડાવી અને નાખ્યો યમુનાજીમાં અને પતાળમાં જઈને પડ્યો શિવને ડેરે, ને ત્યાંથી આપણે વાત અધૂરી છે. અને વેદવ્યાસ નારાયણ કહે છે ને જન્મેજય રાજા સાંભળે છે, તો આપણે પણ સાંભળીએ. હાલો, મહાભારત. અને મહાભારત એક પાંચમો વેદ છે. ચાર વેદને 18 પુરાણની જે રચના કરી. તો જો બધા એમ કે મહાભારત વસાય નહીં, પણ આપણે અહીંયા દેવવ્રત આપણા રાજ્યપાલ આવ્યા હતા, એણે વાત કરી હતી કે તમારા જીવનની અંદર મહાભારત વાવો તો એમાંથી ગીતા ઉગે. ગીતા શેમાંથી પ્રગટ થઈ? તો આપણે ગીતાજીને તો માનીએ છીએ, ગીતાજીના એક એક શ્લોકને આપણે માનીએ છીએ. ને મરતી વખતે જો ગીતાજીના શ્લોક કાને પડે તો એ આત્માનું કલ્યાણ થાય. તો આપણે આપણા જીવનમાં ઉતારીએ તો કેમ ન કલ્યાણ થાય? તો આ ગીતાજી મહાભારતમાંથી ઉગ્યા છે. તો દેવવ્રત આપણા જે ગુજરાતમાં આવ્યા હતા હમણાં ઉના સહજાનંદ ધામ થવાનું છે ત્યાં, તો દેવવ્રત આપણે ભીષ્મ પિતામહનું નામ હતું, આ પણ દેવવ્રત જ હતા. તો એણે વાત કરી હતી કે આપણે બધા આપણા જીવનની અંદર મહાભારત વાવીએ તો ગીતા ઉગે. તો બધાએ આપણે મહાભારત જરૂરથી સાંભળશું ને તમને બધાને ગમે વિડીયો તો બીજાને પણ મોકલજો. હા, બોલ્યા વૈસામાં પાયે વસન સુણ જનમે જય રજન, સે પાતાળમાં એક નાગ તેને દીકરી શુભ સોહાગ. પતાળમાં પડ્યા છે ને અહીંયા નાગ કન્યા છે એક હતી 5 વરસની એ તન, ત્યારથી કરે શિવ પૂજન. નાગની દીકરી શિવની પૂજા કરે છે. પૂજન પૂજે વજ્રેશ્વરને એવા માગે સ્વામી કરીને રે સેવા. વજ્રેશ્વર મહાદેવની સેવા કરે છે, કન્યા શિવની પૂજા કરે છે. તારે અહીંયા એવું સાંભળે, મારા તીર્થભાઈ સાંભળવા અહીં બે અહીં બે બાપડખે બે જા. જો મારો તીર્થ છે ને એ હવે મહાભારત સાંભળવા આવ્યો છે. ઘડીક જેટલું સાંભળે એટલું. મારું તીર્થું છે. જા, અમારા સરોજબેનનો ભાણો ભાઈ છે, ડાયો દીકરો છે, પણ રમીને આવ્યો તો પલ્લી ગયો. એ આગળ દીકરો ભાગશે. અહીંયા એસીમાં આવ્યો છે, એસી શરૂ કરાય નહીં, એનો અવાજ ઘૂસી જાય. હાલો, હતી 5 વર્ષની એ તન, ત્યારથી કરે શિવ પૂજન. નાગની કન્યા એટલે દીકરી, નાગની, નાગદેવતાની દીકરી 5 વર્ષની હતી, ત્યાંથી શિવનું પૂજન કરે અને પૂજન કરતા કાયમ પતિ માગે છે કે મને પતિ આપો એમ. થઈ 11 વર્ષની જ્યારે, ધારી પિતાએ પરણાવવા ત્યારે, કન્યાએ કહ્યું નવ મરો મથી, શિવના વર વિના હું વરવાની નથી. તમે બધા મથીને મરોમાં, જઈ મને શિવ વર આપશે ને તે દી જ હું વરે, આવું એણે નક્કી કર્યું. એટલે ઘરનાને ના પાડે છે કે તમે મને નો પતિ ગોતી ગયો, મને તો મારા શિવ પતિ ગોતી દે. દેશે મહાદેવજી વર જ્યારે, વરુ તે વરને હું તિયારે. એમ કહી ન વરી રે નાથ, તે કકળાશે માત તાત. આવું કીધું ને તો મા બાપને તકલીફ થઈ, દુઃખ થયું થોડુંક કે હવે શું કરવું એમ. દીકરી માનતી નથી ને મહાદેવ કઈ ઊભા થઈને એને વરદાન દે. આવું એના માતા પિતાને થયું, નાગદેવને. થઈ 16 વરસની નાર, માતા પિતા લઢિયા તે વાર, દીકરી વગોવીએ અમ કુખ, કુંવારીનું ન જોઈએ મુખ. સતયુગમાં એવું હતું કે 16 વર્ષની દીકરી થાય તો કુંવારીનું મોઢું ન જોવે, આવું તો પાપ લાગે કુંવારી દીકરીનું મોઢું જોવે તો. આવું સતયુગનું હતું, અટાણે તો એવું કંઈ છે નહીં. પડ્યો ભીમ જે દાડે તે દાડે, થયો કલેશ ઘણો આ કાડે. જે દી ભીમ પડ્યો ને તે દી જ બહુ એના ઘરમાં કલેશ થયો ને ભીમ પતાળમાં શિવના ડેરા પાસે પડ્યો. કૌરવોએ ઝેર ખવડાવ્યું હતું ને ઝેર ખાઈને આવ્યો હતો એ, ને મૃત હાલતમાં હતો, મૃતદેહ હતો. કન્યા ક્રોધ ભરેલી રે સાલી, સેવા સામગ્રીની સાબ ઝાલી. વજ્રેશ્વર મહાદેવને બેઠી, પૂજન કરવા રડતી બેઠી. સેવા કરી બોલી એમ નારી, થાવો પ્રસન્ન રે ત્રિપુરારી. તમે પ્રસન્ન થાવ ત્રિપુરારી, ભગવાનને આવી પ્રાર્થના કરે. નહીં તો જીભ દંતથી રે કાપું, હું તો અસ્ત્રી હત્યા તમોને આપું. ભગવાનને કહે છે કે આજ મને વર આપો, નકર હું અસ્ત્રી હત્યા તમને આપી. આવું નાગકન્યા કહે છે. તવ શિવજીએ કરી દયા, કલ જોયને પ્રગટ થયા. શિવે કહ્યું માગી લે તું નાર, કન્યા બોલી આપો ભરથાર. તું માગી લે તો મને ભરથાર આપો, મને મારો પતિ આપો એમ. તવ શંભુએ મૂક્યો શીશ હાથ, જય જોયું દીઠો મરણ પામેલો નાથ. એમ મનમાં વિસારી વાત, પૃથ્વીનો છે નર કોઈ, દિશે મરણ પામેલો હોય. આ તો પૃથ્વીનો કોઈ માનવ છે અને મરેલો માણસ છે, હવે આનું શું કરવું એમ વિચાર્યું એણે. પણ ભગવાન મરેલો તો આપે નહીં. મારી કટુડી આવી જો સાંભળવા.
પ્રાણ બ્રહ્માંડે હોય કદાપે, શંભુ મરણ પામેલો ન આપે. કદાચ બ્રહ્માંડમાં એનો જીવ હોય, મરેલો પતિ ભગવાન મને ન આપે, આવું નાગકન્યાએ વિચાર્યું. મારા મન તણો સંદેહ ખોવું, જીવતો કે મુએલો જોવું. લાવી ઠરેલું ધૃત તે દિશ, મૂકી જોયું ત્યાં ભીમને શીશ. ધૃત એટલે ઘી, ઠરેલું જામેલું ઘી હોય ને એ ભીમના તાળવામાં મેક્યું કે જીવતો હશે તો ઓગળી જાય, મરેલો હશે તો નહીં ઓગળે, મરેલામાં બધું જામી જાય. ભીમને શીશ થયું ઉષણ કન્યા વદી વણ, એના ખોળિયામાં છે હજી પ્રાણ. એને ખબર પડી કે આના ખોળિયામાં પ્રાણ છે, ઘી ઓગળી ગયું. કોક શસ્ત્રએ કીધું છે કેર, એને ખવડાવી દીધું છે ઝેર. કોઈ લોકો એને ઝેર ખવડાવ્યું. જોતી થયું, આમાંથી આપણને કેટલું જાણવા મળે? માણસ મરી ગયેલું હોય, આપણને એમ થાય કે મરી ગયું, પણ એ હાવ મરી ગયું કે જીવે એ જાણવું હોય તો શું કરવાનું? આમાં શું કીધું? ઘી જામેલું હોય ને ઠંડુ, એ એના મરેલા માણસને તાળવે મેલવાનું, ઘી ઓગળી જાય તે માણસ હજી જીવતું હોય. કીધું ને, આપણને આમાંથી આવું જ્ઞાન થાય થોડું થોડું બધું. દીધું ઝેર, એટલે થોડું થોડું કોઈએ ઝેર આપેલું છે એમ. ગયા દોડતી તાતાની કન્ને, શિવે સ્વામી આપ્યો આજ મને. દોડી દોડી એના પિતાજી પાસે ગઈ નાગકન્યા કે આજ મને સ્વામી આપ્યો ભગવાને, શિવે. પડ્યો છે સબતુલ્ય શિવ દેરે, નથી શુદ્ધ સાન સડેલે ઝેરે. શુદ્ધ સાન કાંઈ નથી અને ઝેર સડેલું છે ને એવો પતિ મને ભગવાને આપ્યો છે. ઝેરે તમો આવીને વિષ ઉતારો, આપ્યો શિવે તે તો સ્વામી મારો. તવ વાસુકીને એનો ભાઈ આવ્યા શિવને દેરે રે ધાઈ. રખાવ્યા પગ સીધા, પછી બે અંગૂઠે ડંખ દીધા. બે અંગૂઠે બે બાપ દીકરાએ ડંખ માર્યા. નાગદેવ હતા, ના નાગદેવની દીકરી હતી ને નાગદેવની દીકરી હતી ને જઈને કીધું કે એને ઝેર સડેલું છે અને મને ભગવાન શિવે પતિ આપ્યો, તો તમે હાલો. એટલે એ આવ્યા. એ છે હનુમાન ચાલીસા. બે અંગૂઠે આવીને ડંખ મારી અને ઝેર ઉતારવાની શરૂઆત કરી. ડંખ દીધા ડંસ દયાવી સુશ્યુ તમામ, પછી નાગ બોલ્યા તેરે ઠામ, અહીં બેસી રહેજે તું બહેની, હવે જાગ્રત થવાની એની. હવે જાગ્રત થાય, તું બેઠી રહે.
અમો આગળ જઈને ઘેર કરીએ સૌ વિવાહની પેર. મેં લગ્નની પેર કરી, તું અહીં બે. બે ઘડીકાએ બેઠો એ થાશે, તેડી લાવજે આપણે આવાસે. એમ કઈ થયા છે વિદાય, ભીમ પાસે રહેશે કન્યાય. એ કે જીવતો થાય ને એટલે આપણા આવાસે, એટલે આપણે ઘેરે લઈને તું આવજે. અને મેં લગ્નની બધી તૈયારી શરૂ કરી. બાપ દીકરો પછી ઘેર જાય છે, ઝેર સૂસી, ભીમને ઝેર સેડ્યું હતું ને એ સૂસી લીધું નાગદેવતાએ. સત્ય કંથ માન્યો તે દહાડે, વસ્ત્રવતી મક્ષિકા ઉડાડે. બે ઘડીમાં પ્રાણ ઉતર્યો, પ્રાણ ઉતર્યો, નસો નાડી રૂવાટે પરવર્યો. પ્રાણ નસુ નાડીમાં પરવરવા માંડ્યો, શરૂ થઈ ગયો એમ, પ્રાણ આવી ગયો. આવી શુદ્ધિ ઉતર્યો જીવ હેઠો, મરડી આળસ ભીમ થયો બેઠો. આળા મોડીને બેઠો છો, બેઠો જોવા લાગ્યો એ સારે દિશાય. અરે હું અહીં આવ્યો છું કયાય? હું અહીંયા કેમ આવ્યો એમ ભીમ જોઈ, સારી બાજુ જોઈને આ તો કયા ક્યાં હું આવ્યો એમ એમ જોવે છે ભીમ. ભીમ કુંતામાન દીકરો, પાંચ પાંડવો હતા ને એમાંથી. તે એ જોવે છે તો તારું મોઢું નથી દેખાતું, તું થોડોક ઓરો બે એવું. એટલે ભીમને નાગકન્યા બેઠી હતી ને ભીમ બેઠો છો, તો કે અહીંયા હું ક્યાં આવ્યો? હવે ભીમ કહે છે કે હું અહીં કેમ આવ્યો? હવે ગામની શોધ ક્યાં કાઢું? હું મારું ગામની શોધ ક્યાં કાઢું? ક્યાંથી મારું ગામ ગોતું? ક્યાં ગયું ઘર, ક્યાં ગયું લાડુ? હું એને યાદ આવી ગયું કે હું લાડવા ખાતો હતો, ઝેરના લાડવા બનાવ્યા હતા કૌરવોએ, ભીમને ખવડાવી દીધા. ભીમ પતાળમાં ઈયો ગયો ને પતાળમાં ઝેર લાડવામાં હતું ને એ નાગદેવતાએ ઉતારી દીધું. નાગદેવતા ઝેર કવડે ઝેર ચડે ને, હે ડંખ મારીને ચૂહે તો ઝેર ચૂહી એ લે, એને ચૂસી લીધું. ક્યાં ગયો લાડુ કર્યા ગયું કાકાનું ઘર બાર, શાનું દેરું ને આ કોણ નાર? ક્યાં ગયું કાકાનું ઘર બાર અને આ કોણ બાઈ છે અને આ કોણ કયું ડેરું છે, એમ ભીમ બોલવા માંડ્યો. નાર તવ નારીએ જોડ્યા બે હાથ, તમે શું જુઓ છો સ્વામીનાથ? નથી પૃથ્વી આ તો છે પાતાળ, અહીં નાખ્યા કોઈ સંડાળ, કોઈ શસ્ત્ર એ દીધો છે કેર, દીધું હતું તમોને રે ઝેર. કોઈએ કેર કર્યો તમારી ઉપર ને તમને ઝેર આપ્યું હતું ને હું તમારી પત્ની છું એમ કહે છે. મેં તો મુંજ ગરજે કાર્ય કીધું, મારા તાતે આવી સુસી ઝેર સૂસી લીધું. મારે હાટું મેં મારા ગરજે કામ કર્યું, મારા બાપાએ આવીને મારું તમારું બધું ઝેર સૂસી લીધું એવું કહે છે.
હું તો શિવનું વરદાન પામી, તમોને આપ્યા મુજ સ્વામી. ભીમે કન્યા રૂપાળી રે ભાળી, જાણ્યું મનમાં હું ભાગ્યશાળી. કહે કન્યા ચાલો મુજ ઘેર, કરે મુજ તાત પરણાવવા પેરો. હવે તમે મારી ઘેર હાલો ને મારા બાપા મને પરણાવવાની પેર કરે છે. આવું નાગકન્યા બોલી. એવું સુણી ઊભો ભીમ થાય, ઘેર તેડી લાવી છે કન્યાય. વાસુકી નાગે આપ્યું આસન, કરી જામાત્ર ઘર પાવન. કરો જામાત્ર ઘર પાવન એમ કહે છે વાસુકીને. વાસુકીએ ભીમને આસન આપ્યું. વાસુકી નાગ છે હો, એક નાગ છે ને, નાગ કુળ કહેવાય. એક નાગ, 9 કુળ છે નાગના, એમાં વાસુકી નાગ કહેવાય. વાસુકી નાગની દીકરી હતી. ભીમ કહે બોલો રે વિચારી, મારે નથી પરણવી નારી. ભીમ કે વિચારીને બોલો, મારે નારી નથી પરણવી. તવ નાગે નિશા સારે મૂક્યા, તમે જામાત્ર તો થઈ સુક્યા. પુત્રી વગર વરે વરી સુકી, હવે ક્યાં જશો એને રે મૂકી. વગર વરે વરી સુકી મારી દીકરી, હવે તમે એને મેકીને ક્યાં જાઓ, એવું કહે છે નાગદેવ વાસુકી. ભીમ કહે દયા આવી ઘણી, પણ શું આપશો પેરામણી? એણે પેરામણી પેલા માગી ભીમે. મણી નાગ કહે કહો તે દઈએ, પણ પાછા નહીં જવા દઈએ. તમે કયો ને, ભીમને કે તમે કયો એ પેરામણી આપશું, પણ તમને અમે પાછા જવા નહીં દઈએ. આવું વાસુકી નાગે કીધું. ભીમ કહેલો પૂજ્યના લાવા, માગું પેરામણી મારે ખાવા. પૂજન કરવાનો લાવો લ્યો ને મને પેરામણીમાં ખાવા દ્યો. ખાવાનું માગ્યું ભીમે. ખાવા એમ સુણી નાગ સૌ હસિયા, એવું કેટલું ખાધાના રસિયા. તમે કેટલું ખાવાના રસિયા છો એમ નાગદેવતા હસ્યા બધા. તમે ખાવાના શું ખાઈ ખાઈને કહ્યું 300 મણ બે વાર થઈને. 300 મણ ખાય બે વખતમાં. તો ઈ એક ઢીકો મારે ને તો બધા પાડી દે.
કેટલા કીધા?
300 મણ બે વખતમાં, વખતમાં 150 મણ.
એકમાં 1015.
હા, અને બે વખતમાં 300 મણ. 300 મણ બે વાર થઈને, 300 મણ બે વાર થઈને ખાય લાડવા, એમ કીધું ભીમે. અંગી આંસુ કીની હામ, આ તો વેસવું પડે ઘર ગામ. વાસુકી નાગ કે આ તો ઘર ગામ બધું વેસવું પડે એટલું ખાઈ જાય તો. સાંભળ્યું?
300 મણ એક ટાણાના 150 મણ, 150 મણ કેટલા? એ 20 કિલો એક મણ થાય ને 20 મણ એક ખાંડી થાય, 20 મણ એક ખાંડી, તો 150 મણ એ ઓછું કહેવાય?
150 નહીં, 300.
હા, 300, પણ બે વખતના, એક વખતમાં 150, એક ટાણું જમવાના 150, બે ટાણા જમવાના 300, એમ બોલ્યા ભીમ. ભીમે એવું કીધું હો. ત્યારે બોલ્યા નાગ તમામ, પૂંજી પાતાળની શું કામ? પાતાળમાં ઘણી પૂજી છે, બધા નાગોએ સાથ આપ્યો વાસુકીને કે પતાળની પૂજી શું કામની છે, ખવડાવી ગયો જમાઈને. ભીમસેન જમાઈ ખ્યા છે પતાળના. ઘર કામ શું કામની આ પૂજી આપણી શું કામની છે એમ કહે છે. કરો કબૂલ ખાવા રે દેવું, ત્યારે કબૂલ કીધું છે એવું કબૂલાવ્યું કે મારે એક ટાણાના 150 મણ ને બે ટાણાના 300 મણ ખાવા લાડવા જોહે, બાકી બધું જુદું. વલણ કબૂલ કીધું ભીમને, તો સતી સુતર ખાઈ વ્યાસ વલ્લભ મૂકવો રે પૃથ્વીમાં શું થાય? હવે ભીમ તો ઝેરના લાડવા ખાઈ નાખી દીધો અને ઘરમાં ભીમ જડ્યો નહીં, ઘેરે આવ્યો નહીં, એટલે બધા ગોતવા સીડા ભીમ, અને ભીમની દોડાદોડી હવે પૃથ્વીલોકમાં થઈ રહી છે. તો એટલું કહી આજનો આપણે હવે પછીનો જે વિડીયો આવશે એ પૃથ્વીલોકમાં શું થાય એ વિડીયો આવશે. તો બસ એટલું કહી આજનો વિડીયો આપણે પૂરો કરીએ છીએ. તો આવજો બધાય, કહીજો છે તીર્થભાઈ, આવજો બધાય. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. હાલો, ફરીને મળશું આપણે બીજા વિડીયામાં.